શું ઉદાસ થઈને બેઠા છો? કંઈ બોલતા નથી, ચાલતા નથી. દુનિયામાં ઘણા બધા એવા દીકરાઓ હોય છે જે મા બાપથી અલગ રહેતા હોય છે, તો આપણે પણ અલગ થઈ ગયા તો એમાં શું મોટી વાત છે? હા, હવે કામ પત્યું, લાય થોડી રીલ્સ જોઈ લઉં. બેનનો ફોન. હલો.
અરે ગાયત્રી, મેં તને એટલા માટે ફોન કર્યો છે કે તું તારા સાસુ સસરાથી અલગ થઈ ગઈ ને, એમ હું પણ મારા સાસુ સસરાથી અલગ થઈ ગઈ છું.
હા, સારું લો, સારું કર્યું તે. એમ પણ મારા સાસુ સસરા એ કિચકિચ કરતા હતા એટલે હું એ અલગ જ થઈ ગઈ હતી, તો બેન તે સારું જ કર્યું. હા હા, સારું, હા ચાલ. લે, મારા ભાઈનો ફોન. આજે તો બધા મને બહુ યાદ કરે છે. હા ભાઈ.
હા ગાયત્રી, કેમ છે?
બસ મજા, તારે કેવું છે?
કંઈ મારે સારું છે. આ તો છે ને અમે નવો ફ્લેટ રાખ્યો ને, તો અમે સામાન ફેરવવા આવ્યા હતા, તો અમે ત્યાં જ છીએ.
હે, તમે ફ્લેટ રાખ્યો? લો સરસ સરસ. હા, મમ્મી ક્યાં છે? મમ્મીને આપતો.
અરે મમ્મી અહીંયા થોડા હોય, મમ્મી તો એમના ઘરે છે.
કેમ એમના ઘરે એટલે કેવા શું માંગે છે તું?
અરે બેન, તને તો ખબર છે ને આપણે મમ્મીનો સ્વભાવ કેવો છે. અરે આખો દિવસ કચ કચ કરે, આખો દિવસ અમારે તો દબાવમાં જ રહેવાનું ને. તો તારી ભાભીને ગમતું નહોતું તો અમે લોકો અલગ થઈ ગયા.
અરે ભાઈ, એવું થોડું હોય કઈ, અલગ થોડી રહેવાનું હોય.
અરે બેન, તું જ તો ઘરે આવીને સલાહ આપતી હતી કે અલગ થઈ જવાનું, અને હવે તું જ મને આવી સલાહ આપે છે પાછી.
અરે ભાઈ, મેં તને ક્યાં આવી સલાહ આપી હતી?
અરે ગાયત્રી, તું જ તો સલાહ આપતી હતી. આપણા ઘરે આવી હતી ત્યારે શું કહેતી હતી કે મારા સાસુ સસરા મને તો કચ કચ કરે ને આખો દિવસ દબાવમાં રહેવાનું ને વારે ઘડીએ ટોક ટોક કરે, એની કરતાં તો અલગ થઈ જવું સારું. તો જો આપણી મમ્મી પણ એના કચ કચ કરતી હતી, અમારે દબાવમાં જ રહેવાનું હતું ને, આખો દિવસ બક બક કરતો, આવું કોને ગમે? તો તારી ભાભીને નહોતું ગમતું તો અમે લોકો અલગ થઈ ગયા. તું તારા સાસુ સસરાથી અલગ થઈ ગઈ, મોટા બેન પણ એના સાસુ સસરાથી અલગ થઈ ગયા, તો તમારું બેનું જોઈને હું પણ અલગ થઈ ગયો, એમાં મોટી વાત શું છે?
આપણું ઘર તૂટ્યું તો તૂટ્યું, પણ બીજાનું ઘર તૂટે ને એવી સલાહ કોઈને ના અપાય.